Delhi car blast બાદ Surat પોલીસ હાઈ એલર્ટ પર હોય તેમ Surat શહેરના 1100 જેટલા હિસ્ટ્રી શીટરોને ડેટા અપલોડ કરી એઆઈ કેમેરાથી તમામ ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ કરાઈ રહ્યું છે. દેશની રાજધાની દિલ્હીમાં તાજેતરમાં બનેલી કાર બ્લાસ્ટની ઘટનાના પગલે Surat શહેર પોલીસ હાઈ એલર્ટ મોડ પર આવી ગઈ છે. શહેરના સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે Surat પોલીસે ટેકનોલોજી અને હ્યુમન્સ ઇન્ટેલિજન્સ સંકલિત ઉપયોગ કરી શરૂ કર્યો હતો, જેમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કેમેરા નેટવર્કનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એઆઈ કેમેરાથી તમામ ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ કરાઈ રહ્યું છે. આ કેમેરામાં શહેરના 1100 જેટલા હિસ્ટ્રી શીટરો ડેટા અપલોડ કરાયો છે, જે ડેટાના આધારે એઆઈ કેમેરાનું ઓટોમેટિક નિરીક્ષણ કરાય છે. આ હિસ્ટ્રી શીટરોની શહેરના વિવિધ વિસ્તારોમાં થતી ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ કરાય છે.
કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને સર્વેલન્સ માટે.
દિલ્હી બ્લાસ્ટ થયા પછી જો અત્યારે જો જે રીતે હાઈ એલર્ટ પર રહીને Surat શહેર પોલીસ શહેરમાં જો અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ, સુપરવિઝન કામગીરી કરી રહી છે, એમાં અમારા સૌથી ઇમ્પોર્ટન્ટ માધ્યમ છે અમારા સીસીટીવી કેમેરાના નેટવર્ક. 1600 જેટલા કેમેરાઓના માધ્યમથી અમે લોકો શહેરમાં વાચ રાખીએ છીએ. એઆઈ બેઝડ અમારા કેમેરાઓ છે ઘણી બધી જગ્યા. આ કેમેરાઓમાં જો અમે 1100 જેટલા લોકોના ફેસ વગેરે જો આમાં અત્યારે અપલોડ કરેલા છીએ, જેના માધ્યમથી કોઈ બી સસ્પેક્ટ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને જાણ થાય. આ પ્રકાર કોઈ વસ્તુ કોઈ મૂકી દેતા હોય, કોઈ એકદમ બિનવારસી વસ્તુ છોડીને જતા રહે છે, આ આપણે શોધવામાં મદદરૂપ થાય છે. કોઈ ગાડીઓ આ રીતે અનવોન્ટેડ જગ્યા ઉપર પડી હોય એના શોધવા માટે તો આ જો એઆઈ બેઝ કેમેરાઓના માધ્યમથી અત્યારે અમારી Surat શહેર પોલીસની ટીમ ખૂબ સરસ રીતે જો એ વોચ રાખી રહી છે પૂરે શહેર.
સાહેબ, કેમેરાની મદદ હજીરા ઇન્ડસ્ટ્રીયલ માટે બી ખાસ ઉપયોગ કરવામાં આવે છે.
હજીરા આપના એક એવા બેલ્ટ છે જ્યાં બહુ મોટી મોટી ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે, સેન્સિટિવ ઇન્ડસ્ટ્રીઝ છે, તો જ્યાં અમારા કેમેરાઓ એઆઈ બેઝ કેમેરા લાગેલા છે, સાથોસાથ જો એના ઇન્ડસ્ટ્રી છે એના જો કેમેરા છે એના માધ્યમથી અમે લોકો જો હે અત્યારે જો પૂરા જો અમારા મેન્યુઅલ હ્યુમન ઇન્ટેલિજન્સ સાથ સાથ એના બી સુપરવિઝનની કામગીરી અમારી ચાલુ છે જો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.